પણ આ ત્રણ બાયું છે, પણ એક છોકરાને છાસવી શકતું કઈ નહીં, બિસાડી રડે. હાલો તો ફાઇનલી થઈ ગયા છે આપણે તૈયાર. હવે જવાનું છે ગામમાં જમવા. લખી બનાવવાનું છે કે નથી આવવાનું? આ કામ તઈનું કરી. હાલો તો હવે છે ને આપણે લખીમાનો વજન માપવાનો.
મારો તો બહુ હું તને કહી દઉં અંદાજ.
કેટલો? આવા છોકરા હસવા તો મારી દીકરી તો જો એ બુડબક એ કામ કરેલી. આ કામ છે લેવું. હાલો તો મારા છે ને મારા સસરા અહીંયા જવાનું છે, બાઈને મૂકવા જવાનું છે.
મહેમાન જાણ્યા લાડો કરી.
ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? અત્યારે છે ને આપણો વ્લોગ એ રહોડામાંથી તો હાલતો કરેલો, કેમ કે ટાઈમ જ નથી મળતો. હું ખેતરમાંથી હમણાં અહીંયા રસોડામાં ભીગો, પછી વ્લોગ ચાલુ કર્યો. લખીમાં તું અહીંયા શું કરે?
જય માતાજી.
જય માતાજી. આ શું કરે મમ્મી?
આ શું કરે? પાણી પઈ.
આ અમારે પાડીયું છે ને સાહેબ પાવાની હોય.
મારા પાસે શું કામ હોય?
ભેહુંનું ને પાડીયુંનું, તારે બીજું કંઈ પૂછતું જ નથી. આને બધી આને છે ને આખી જિંદગી કરિયર ને બધું જીતી, રૂપિયા દેખાય, ભીહું જ દેખાય.
એમાં તો તારી બાપ હોય વયું જવાની.
હવે હિંગડા એકના હિંગડા નીકળી ગયા, બે માંજ્યું પડે
હા, હોય જવાની એવું દેખાય.
ને અહીંયા કાંઈ શું કરે, પોતા કરતું લાગે.
એનું કામ કરવાનું.
આ છે ને દિયા રસોડું સાફ કરે, કીક ને કીક લઈને બેઠી હોય. આ એકને ભેહું ગમે ને એકને રસોડું ગમે, તે પોતા જ માર્યા કરે.
એ હમ એટલે બે કામ હસવાય.
જેવા તારે હાસી છે.
હસવાય કે નહીં? અને મને જો ભેહું ન ફાવતું હોય હું રસોડામાં કરીને બેસી જાઉં, એને એ કામ કરે.
એકને છોકરો ઝીંકુ છે, આમ છોકરો હાસો તે એક છોકરો બિસાડી લઈને બેઠી હોય ઝીંકુ ને અહીંયા પોતા મારે. આને રસોડું હાંસવાની બહુ આમ ટૂંકમાં તમન્ના બહુ સાફ બહુ કરે. કઈ વાંધો નહીં, કરે રાખો. હાલો વાં છે ને આપણે મગફળી ટૂંકમાં દઈ દીધી ને તોરે હવે છે ને દસક ખાંડી જેવું હશે તો એ સારી થઈ ગયો.
એ રસોડા હાટું તો ખાઈએ ને.
હા મમ્મી, 45 47 ખાંડી થઈ જાય, હજી તો તોરાણી નથી બાકી છે.
એ જે ઢેગલો થઈ ગયો
આગળ 10-15 ખાંડી દઈ દીધી કા 55 ખાંડી ઉપર થઈ ગયા આપણે, 50 60 ખાંડી થઈ ગઈ, થોડી ઘણી ઓછી રહી.
ઢેગલો થઈ ગયો.
એમાંથી એકાદું ખાતર તો ભાગ્યા જઈ ગયું છે એટલે બધું નીકળી જાય કા.
અહીંયા જોટખાની ગઈ.
હા તે વાંધો નહીં. હાલો તો ભાઈ ફાઇનલી તો જે આપણે માંડવી હતી ને બધી માંડવી આપણી તોરાઈ ગઈ છે. અહીંયા ગુણું ભર્યું, બીજું બધું ભરી ગયા. અને માંડવી છે ને એકદમ મસ્ત નીકળી, ક્યાંય પણ કંઈ વાંધો નીકળ્યો નથી, હળી ગયેલ નીકળી નથી. આખી માંડવી તોરાઈ ગઈ. ટોટલ માંડવી આપણે થઈ 47 ખાંડી અને 4 ખાંડી વીણા નીકળી. એ 25 વીઘાનું ટૂંકમાં કહું, એ 25 વીઘામાંથી 50 ખાંડી માંડવી થઈ અમારે આ વર્ષ. અને બીજી આપણે આગળ દીધી ને બિયારણ રાખી નોખી. ટોટલ આપણે છે ને કંઈક 40 વીઘા આસપાસનું વાવેતર હતું. 40 વીઘામાંથી આપણે 60 ખાંડી જેવી માંડવી થઈ ગઈ ટોટલ. લખીમાં અહીંયા ભેં દોઈ. લખીમાં તારે નથી થવું કે જમવા આવું?
આવું
આગળ તો ના પડતી હતી,
આવું મોડી આવું
મોડી જ થાવી, કંઈ વાંધો નહીં, કંઈ નક્કી નહીં કા.
આવું નક્કી નહીં હો.
હાલો તો ફાઇનલી થઈ ગયા છે આપણે તૈયાર. હવે જવાનું છે ગામમાં જમવા. લખીમાં આવવાનું છે કે નથી આવવાનું?
આવવાનું છે.
આ કામ તઈનું કરી એ કામ કરે
પાટલું કાઢું, હું તો કામ કરતા પાટલું નથી નહીં કરતો.
પણ એક કલાક થઈ. અમારા ગામમાં છે ને એક લગ્ન છે તો ત્યાં જમવા જવાનું છે. લખીમાં નહીં આવવાનું છે તો લખીમાં જરાક ભેહું દોઈ ને એ દોઈ લે પછી જાય. પેલા બરાબર વજન કરવાનો છે ને, કાંટો મારે જોવો છે મારો વજન કેટલો થયો તે ચેક કર્યો તો પાછા છે.
વધી જ ગયો.
પેલા હું ચેક કરું, પછી પાછા આવીને જમીન આવીએ ને પછી બધી નાડી છે ને આખા ઘરનો કાંટો કરવાનો છે, કેનો વજન કેટલો છે જોઈએ. પેલા હું વજન કરતો આવું. હાલો તો અહીંયા રહ્યો કાંટો, પેલા ઝીરો થવા દઈએ. હવે ઊભું છે ને. વાહ વાહ, 61 400, 61 કિલો અને 400 ગ્રામ આપણો વજન છે. હાલો તો જમતા હોય લેખી મને આવવાની ગણતરી નથી લાગતી. વાહ, છોકરા હસવા તો મારી દીકરી તો જો, મારી ભત્રીજી છે ભાઈ હિરલ. આ હિરલ ને આ હિનુ, એ શિબલી નામ છે હિનલ, નામ છે હિરલ. તો હેરે તમારા દીકડું પૂરી કેવી છે ગોલી મુલકી. હાલો તો અમે છે ને આપણે લખીમાનો વજન માપવાનો.
મારો તો બહુ હું તને કહી દઉં અંદાજ, કોઈ દી જિંદગીમાં માયકો નથી.
કેટલો કહી દે. હા કહી દે અંદાજ.
આ પેલો રેકર્ડ કાંટા પર ચડું.
ઊભી તો રહેજે, ચાલુ કરવા દે.
હા જોજો, અંદર 45.
કેટલો કિલો છે અંદાજે? બસ ક્યાં સરજી?
હા જો આવડી 45 52 બસ
51 400, 51 400 છે મમ્મી તારો વજન.
બસ. એ કેટલો કહેવાય?
51 50 કિલો માથે એક 1.5 કિલો.
હા હા, તો 5 કિલો વધી ગયો.
તો હું હવે તો ઉતરી જા.
ભાઈ ભાઈ હવે વધવાનું જ રહેવાનું.
હવે છોકરા પોણી ગયા ને બધા, હવે વચ્ચે વજન.
હવે મારે ઉપાધિ જો. હા
પણ આ ત્રણ ભાઈઓ છે પણ એક છોકરાને થાસવી શકતું કઈ નહીં, બિસાડી રડે.
કિરણ પેટ ભરે
હાસો હાસો જલ્દી છોકરાઓનું.
ક્યાં કરી ગયો?
એને સવારના 7 વાગ્યા છે ને વાડી આવવાનું છું, કારણ કે છે ને બગીચામાં જે આપણે નારળ હોય ને પાડવા આવ્યા તો અહીંયા પાડે બધા. આમ ઢેકલો પડ્યો હોય છે એટલે લાઈન વાહુથી અહીંથી હાથશે તઈ થાય. બહુ આમ પલ્લો છે ખેતર, લાંબુ બહુ છે એટલે. હાલો તો છે ને નારળને બધું ગણી લઈએ અને પછી જવાનું થાય ઘરે. એ બુડબક એ કામ કરેલી
દાળ
આ કામ છે લેવું દાળ કેવાની અડદની દાળ એમ બનાવવાની હોય?
દાળ છે. આખી પાખી હોય ભૂકો થઈ જાય.
હે
એ જરાક આખી પાખી હોય તો ભૂકો થઈ જાય.
એવું છે, ખાવાની મજા આવે એમ બોલ્યું હોય તો દાણા દાણા મોઢામાં ના આવે એમ ટૂંકમાં. આમાં શું બને? મસાલો તૈયાર કર્યો લાગે. વાહ ભાઈ વાહ. હાલો તો લખીમાં રાખશે ને થોડા દવા લઈ આવું.
મટી ગયો.
ધીમે ધીમે દુખાય. હા શાંતિ પડી મને છે. દવા લઈ આવું ને દોરેવાળા માટો મારી આવું, રામડે તો ખાતો આવું.
હા રાવણા હે ને જોતો બધી સાહુ સાહુ બધી જોતો
હે તો તોડતા થોડા રામડા. હમ આપણે બીજે વાડી છે ને ત્યાં તો કંઈ ટૂંકમાં છે નહીં, પાણી ન હોય ને એટલે. તો બાજુનું ગામ છે ને કુકોસડા, ત્યાં થોડીક મારે દવા લેતા, કેમ કે મને છે ને શાંતિ પડી ને ખીદીની ટૂંકમાં ખવા તો જો કંઈ વાંધો નથી, પણ એકવાર દવા લઈ લો. તો ત્યાંથી છે ને વાડીએ જાઉં અને રામડા ખાતો હોય તો હું લેતો આવી.
હોય જ લગભગ હોય જ.
હમ હશે જ નહીં.
હમ તો ભાઈને કાંઠે હોય ઢીકલો.
હાલો જાઓ અહીંયા જઈએ પછી ખબર પડે.
વરસાદ આવે ને એમ ને
ક્યાં કોઈ ના કે પૂછ્યું નથી ને કે ત્યાં કામ એના હું વાડી ખાતો આવી.
ત્યાં કામ
ભાઈ રાબડા ખાવા એવો પણ યાર થઈ ગયો આપણો પોપટ, કારણ કે આમાં તો કંઈ છે જ નહીં. જો હાવ ખાલી થઈ ગયા. મને એમ કહે છે કંઈ નથી, જો આવે એટલે હાવ ખાલી, મોડું થઈ ગયું હમણાં ખાવા આવવામાં. આ છે આપણું ખેતર. હાલો તો આટો મારીને ભાગીએ, બીજું શું કરે. રામડા તો આપણા હાથમાં આવ્યા ને, પછી આમાં ખાતર વાવવાનું બાકી છે. એક બે દીમાં ફ્રી થવાનું પછી આવીએ. હાલો તો અહીંયાથી સીધા જઈએ આપણે ઘરે. કામ કરેલી
પોતા કરું ખાવું હમ.
પોતા. વાહ વાહ વાહ.
કેમ ગયા પેલા ખેતર ને?
હા રામડા અહીંયા ક્યાં છે?
ક્યાં રાવણા?
એક રામડું નથી લી, એક રામડું નહીં.
કેમ ગયા? કેમ ગયા?
ખાઈ પૂરા થઈ ગયા ને, એક રામડું નહીં. એમ કો શાખવા તો મળે.
હા.
સાચું કે હાવું એમને ભાગે રામડા હોય તો અમારે મોઢું આમ જોઈને ખબર પડી, જીભનું બ્લુ થઈ ગયું. એક રામડું નહીં. હા સાચું ભાઈ, એક રામડું નહીં બોલ.
પોતા છે. કેમ ગયા?
એ ક્યાં જ નથી. કઈ આપણે અડદ ઘરમાં ગયા હતા ને તોય હતા, અત્યારે તો નથી.
હમ.
હાલો ભાઈ હકીકતમાં કોઈ વ્લોગ જોઈ લેજે. આ વ્લોગ આવે ને આજે તે જોઈ લેજે, રામડા છે કે નહીં નથી. આ મારી લખીમાં ક્યાં હોય ગયા હે? લખીમાં ક્યાંય ગોતવા જવાના ન હોય, સીધા ભેહું હોય ત્યાં પૂગી જાવ. એટલે લખીમાં ત્યાં જ હોય.
એટલું એટલું પાણી આવે તો કઈ પી લે, ફૂટી ગયું.
ક્યાં નથી ટાંકામાં ભર લેવાય ને લાઈટ ને.
આગળ સડાવવું ના મૂકી દઉં એટલે સડાવ
મમ્મી એક રામડું નહીં, એક રામડું નથી ત્યાં, કાંઈ છે જ નહીં.
બસ. આમ કસાય ને
લે રામડું એ ખાલી
એટલે હું તો રામણા હાટું મોકલું.
ફૂટી ગયા.
હા
હાલો તો એ મારા છે ને મારા સસરા અહીંયા જવાનું છે, બાઈને મૂકવા જવાનું છે.
મહેમાન જાણીને લાડવો કરી આગળ ખવરાય છે બસ મમોની.
એ ભેહું પાડ નાખ. નહીં નહીં, મને લાડવું નથી ખાવું ભાઈ.
નહીં મહેમાન ગતિ કોક દી તો કે નહીં કે ભાઈ અમારે આવ્યા
નહીં નહીં, આપણે એવું કંઈ ન હોય. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો, લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરવાનું કીધું મમ.
એને થાવતું.
હા એ ભાઈ કરી દીજો સબસ્ક્રાઈબ.
હા ભાઈ.
બાય બાય. મારી દે મમ હાથ.